નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
November fifteen. જીવન સરળ છે. તમારે માટે એને ગૂંચવણભર્યું શું કામ કરી મૂકો છો? સીધો રસ્તો તમારી સમક્ષ પડ્યો હોય ત્યારે આડોઅવળો માર્ગ શા માટે પસંદ કરવો? જીવનને તમારા માટે ઉઘડવા દો. એની પાંખડીઓ જબરદસ્તીથી ઉઘાડવાનો પ્રયત્ન ન કરો. તમે ફૂલની પાંખડીઓ જોર કરીને ઉઘાડી શકો નહીં. એમ કરવાનો પ્રયત્ન કરો તો તમારી અધીરાઈથી તમે એ ફૂલની સુંદરતા અને સંપૂર્ણતાનો નાશ કરશો. દરેક બાબત માટે યોગ્ય સમય હોય છે, એટલે પછી જીવન સાથે તાલ મેળવો, એની સાથે વહો અને મારી અદ્ભુતતાઓ અને મહિમા નિહાળો. સમયની યોજનાની ઉપરવટ જઈને જ્યારે કશુંક કરવામાં આવે છે ત્યારે ધાર્યા પ્રમાણે એની ગતિ કાંઈ વધતી નથી, ઉલટાનું એને કારણે ઘણું બધું અટકી પડે છે. એટલે શાંત ચિત્તે વિશ્વાસપૂર્વક મારી પાસે આવો. વેગપૂર્વક ધસી જઈને સમયની ઉપરવટ કંઈ કરવાનો પ્રયત્ન ન કરો. સાથોસાથ કદી ઘસડાતા પગે ન ચાલો કે તમારો અમૂલ્ય સમય ન બગાડો. તમે જે કરી રહ્યા છો તે બધી જ બાબતોને એક ભવ્ય યોજના અને આકાર સાંકળી રહેલા છે તેની પ્રતીતિ કરો અને સદા સર્વદા આભાર માનતા રહો.
આપનો આજનો દિવસ શુભ રહે.